તળાજા તાલુકામાં સગ્ગા ભાઈએ બેન સાથે દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે પોલીસે આરોપી ભાઈને ઝડપી લીધો. તળાજા તાલુકામાં એક પરિવારની દીકરીને અન્ય યુવક સાથે સંબંધ હોય જેની જાણ તેના સગ્ગા ભાઈને થઈ હતી. બાદ તેની બેનને છરી બતાવી બે વખત દુષ્કર્મ આચર્યું હોવાની તળાજા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આરોપી ભાઈને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પણ આ ઈ તો ઈ જ છું ને, મારી રજા સિવાય વાડીમાં નહીં.
તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ તળાજા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ચોસઠ બે એફ, ચોસઠ બે એમ, એકસો પંદર બે તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ અન્વયે ગુનો દાખલ કરવામાં આવે છે. આ સમગ્ર ગુનામાં જે આરોપી છે એ ભોગ બનનારનો સગો ભાઈ છે અને આજથી આશરે ત્રણેક વર્ષ પહેલાં આ ભોગ બનનાર તેમજ ફરિયાદી છે એનું એમના જ ગામના એક વ્યક્તિ સાથે અફેર હોય તે બાબતની શંકા રાખી તે બાબત અંગે દ્વેષ વ્યક્ત કરી અને ગુસ્સે થઈ આ ફરિયાદી છે એને ચાકુ બતાવી તેના પર બે વાર દુષ્કર્મ ગુજારવામાં આવેલ છે. તે સમગ્ર બનાવમાં ફરિયાદ દાખલ થયેલ છે અને આ ફરિયાદના દાખલ થયાના તુરંત બાદ આરોપીની અટક કરવામાં આવેલ છે અને હાલ આ આખી તપાસ પીએસઆઈ ખાંભલા દ્વારા સંભાળવામાં આવેલ છે અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.